અહીંયા અમદાવાદના નાના કોફી શોપમાં પહેલી વખત મળ્યા હતા અવી અને કાવ્યા. એક સામાન્ય મીટિંગ, પણ આંખોમાં કોઈક અનકહી વાત હતી. કાવ્યાની હસતી આંખો અને અવિના શાંતિભરેલા સ્વભાવ વચ્ચે કંઈક હતું. થોડા દિવસોમાં તેઓ નિયમિત મળવા લાગ્યા. એક સાથે વરસાદમાં ફરવું, પુસ્તક ઉપર ચર્ચા કરવી અને નિખાલસપણે ભાવનાઓ વહેંચવી. પ્રેમ એ રીતે તેમને ચૂપચાપ ઘેરી વળ્યો. એક દિવસ કાવ્યાએ અવિને પૂછ્યું, તને લાગે છે કે આપણું આ સંબંધ કંઈક વધારે છે મિત્રતાથી? અવિ થોડું મોઢું ઉઘાડીને હસ્યો, હું તો તને એ દિવસે જ દિલ આપી બેઠો હતો, જ્યારે તું પહેલે વાર મારા માટે કોફી લાવતી વખતે સ્પૂન પડી ગઈ હતી. હવે તેઓ એકબીજાના જીવનની સતત હાજરી છે, પ્રેમને સાદગીથી જીવતા. કાવ્યા અને અવિનો સંબંધ હવે એક નવી ઊંચાઈ પર હતો. દિવસો એકબીજાની સાથે વિતાવવા લાગ્યા, ક્યારેક સાબરમતીના કાંઠે સાંજ નિહાળતા, તો ક્યારેક એકબીજાને પોતાના સપનાઓ વિશે જણાવતા. એક દિવસ કાવ્યાએ અવિને પોતાની એક છુપાયેલી ઈચ્છા જણાવી. મારે ક્યાંક પહાડ પર જવું છે, જ્યાં આખું ગામ નાનું હોય, શાંતિ હોય, જ્યાં કોઈ પણ ઓળખતો ન હોય. અવિએ ચૂપચાપ તેની વાત સાંભળી અને કહ્યું, ચાલ પછી, આવતી રજાઓમાં સાપુતારા ચાલીશું. એ ટ્રીપ તેમને વધારે નજીક લાવી. પહાડો વચ્ચે એણે એકબીજાના શૂન્યોને ભરવાનું શરૂ કર્યું. કાવ્યાએ ત્યાં કાલે સવારે અવિ માટે એક નાનકડું લેટર લખ્યું, તું એવો છે જે મને મારી અંદરનો સાચો હું જોવા મજબૂર કરે છે. તું મારી શાંતિ છે. ટ્રીપના અંતે, જ્યારે બેંક પાસે બેઠા હતા, અવિએ પોકેટમાંથી નાનકડું પેપર બોક્સ કાઢ્યું. શું તું મારી જિંદગીનો હિસ્સો બનીશ? હંમેશા માટે? કાવ્યાની આંખોમાં પાણી અને સ્મિત બંને હતા. હું પહેલેથી જ છું. અવિ અને કાવ્યાનું લગ્ન મોટા અભિવાદન વિના, કુટુંબ અને નજીકના મિત્રો વચ્ચે બહુ પ્રેમથી પૂરેલું હતું. લગ્ન પછી, તેઓ એક નાનકડા ફ્લેટમાં રહેવા લાગ્યા, જ્યાં દિવાલો નવી યાદીઓથી રંગાઈ રહી હતી. કાવ્યા હવે એક સ્કૂલમાં ચિત્રકલા શીખતી હતી અને અવિ ફ્રીલાન્સ આર્કિટેક્ટ બન્યો હતો. બંનેએ પોતપોતાના જ્ઞાન અને સ્વપ્નને જીવી રહ્યા હતા. રાતે ચાની સાથે વાર્તાઓ કહેવી અને ભવિષ્યના સપનાઓ ઉણવા એ તેમનું રોજિંદુ નિયમ બની ગયું. એક રાત, અવિ ઘેર થાકેલા પાછા આવ્યો, પણ કાવ્યાએ આખું ઘર મૌનવીના દીવાનો અને પાંખડીઓથી શણગાર્યું હતું. અવિ આશ્ચર્યચકિત થઈ ગયો. કાવ્યાએ એક ખાલી કેનવાસ આગળ મૂક્યું. આપણે દરેક મહિનામાં એક પેઇન્ટિંગ બનાવીશું, આપણું સંબંધ કેવી રીતે વધે છે એ દૃશ્યમાં દેખાશે. તેઓ દર મહિને એક પેઇન્ટિંગ બનાવતા ગયા, ક્યારેક હસતા ચહેરા, ક્યારેક વરસાદમાં ભીંજાયેલી સંસ્મૃતિઓ, ક્યારેક ચૂપ ચાંદનીની શાંતિ. એક વર્ષ પછી, કાવ્યાએ આખું કલેક્શન એક આર્ટ ગેલેરીમાં પ્રદર્શિત કરાવ્યું. તેનું નામ હતું અવિ, પ્રેમના રંગોનો સફર. એ દિવસ અવિના જીવનનો સૌથી ગૌરવભર્યો દિવસ હતો. પ્રેમ હવે એક પેઇન્ટિંગથી પણ ઊંડો બની ગયો હતો. સમય એકસરખો નહીં રહે. પ્રેમ, ખુશીઓ અને સપનાઓ વચ્ચે જીવન ક્યારેક અજમાવા પણ આવે છે.
અવિને મુંબઈમાંથી મોટી કંપનીમાંથી ઓફર આવી, બહુ જ મોહક, પરંતુ શરત હતી, 6 મહિના માટે મુંબઈ શિફ્ટ થવું પડશે. કાવ્યા માટે એ સમજવો સહેલો ન હતો. મારે તારી સાથે રહેવું છે, 6 મહિના ઘણા લાંબા છે, કાવ્યા રડતી બોલી. અવિએ તેને સમજાવ્યું, આ તારી અને મારી જ મહેનતનો પરિણામ છે. હું જઈશ પણ તને રોજ લખીશ, એ પેઇન્ટિંગ્સની જેમ, પરંતુ હવે શબ્દોમાં. 6 મહિના, સતત અંતર, વિડિયો કોલ અને માઇલાંગ દૂર પ્રેમ. પણ સમય પોતાનું કામ કરતો રહ્યો. એ દિનરાત વચ્ચે થતી નાની તકલીફો, માફીઓ, છૂટછાટની લાગણી ક્યારેક સંબંધને થાકતી કરતી. એક રાત, કાવ્યાએ મેસેજ ન વાંચીને રાત પાડી. અવિએ પણ ચૂપ રહી લેવાનું પસંદ કર્યું. થોડી દિન રહી, સંબંધ એક મૌન ગલીએ વળી ગયો. પણ છઠ્ઠા મહિને જ્યારે અવિ પાછો આવ્યો, તે સીધો કાવ્યાને મળવા તેના શાળામાં ગયો. તે ચિત્રકલા શાળાની દિવાલો હવે એમના યાદોથી છલકાઈ રહી હતી. છેલ્લું પેઇન્ટિંગ તાજેતરમાં પૂરું થયું હતું. અવિએ તેણે પછાડીથી પૂછ્યું, શું મારો રંગ હજુ તારા કેનવાસ પર છે? કાવ્યાએ વળી જોયું, આંખોમાં પ્રેમ અને ક્ષમાની અશ્રુધારા, તું હજી મારા દરેક રંગમાં છે. બસ, ક્યારેક હું એ રંગ જોતો નહીં એવું લાગતું. તેઓ એકબીજાને અળગાવાની કસોટીમાંથી ફરી સાથે આવ્યા. હવે પ્રેમ વધુ પાકો હતો, પેઇન્ટિંગ જેટલો નાજુક અને જીવંત. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.